નમસ્કાર મિત્રો, આ ગાંધીનું ગુજરાત, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, આ પવિત્ર અને અહિંસક ભૂમિ ગુજરાત હવે પહેલાં જેવું ગુજરાત રહ્યું નથી. હું આ વાત શા માટે કરી રહ્યો છું? કારણ કે મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી બળાત્કારના કેસો સામે આવી રહ્યા છે. આ અહિંસક પવિત્ર ભૂમિ ગુજરાતમાં કેટલાય એવા નરાધમોને કેટલાય એવા હેવાનો ફરી રહ્યા છે, જે કેટલાય આવા બળાત્કારના કેસોને મિત્રો અંજામ આપી રહ્યા છે. વાત કરવામાં આવે તો મિત્રો, દાહોદનો જે બળાત્કારનો કેસ છે અને તેના આરોપીને તો હજુ કેસ હજુ કોર્ટમાં જ છે, ત્યારે મિત્રો હજુ એક એવો બીજો કેસ ભરૂચના ઝઘડિયામાંથી સામે આવ્યો છે. આઠેક દિવસ પહેલાં એક માસૂમ દસ વર્ષની બાળકી ઉપર છત્રીસ વર્ષના એ નરાધમ હેવાને જે પ્રકારનું કૃત્ય કર્યું તેને આખું ગુજરાત છે તે સમાચાર જાણે છે. મિત્રો, વાત કરવામાં આવે તો એ માસૂમ દસ વર્ષની દીકરીની હાલત એટલી ગંભીર હતી કે છેલ્લા આઠેક દિવસથી તે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દાખલ હતી અને તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી અને અંતે આઠ દિવસના અંતે તેણે તેણે જિંદગીના અંતિમ શ્વાસ લીધા છે. ડૉક્ટરોએ તેને બચાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ બાળકી બચી શકી નથી. અત્યારે હાલ એ માસૂમ દીકરીના માતા પિતા ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને દીકરીના માતા પિતા તેમની પોતાની હાલત પણ અત્યારે હાલ સંભાળી શકે તેવા રહ્યા નથી. મિત્રો, આ ગુજરાતમાં આવા નરાધમો, આવા હેવાનો ઘણાય ફરી રહ્યા છે અને વાત કરવામાં આવે તો અત્યારે હાલ સમગ્ર ગુજરાત છે એ આવા નરાધમોને, આવા હેવાનોને મોટામાં મોટી સજા કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે કે આવું કૃત્ય કરતાં પહેલાં કોઈ નરાધમ, કોઈ હેવાન એક વાર નહીં, સો વાર નહીં, પરંતુ તેને એક હજાર વાર વિચારવું પડે. અત્યારે હાલ આ જે નરાધમ છે, જે હેવાન છે, તેને ફાંસીની સજા કરવામાં આવે અને એનાથી પણ જો કોઈ મોટામાં મોટી સજા હોય તો એવી સજા કરવામાં આવે તેવી માંગ સમગ્ર ગુજરાત રાજ્ય કરી રહ્યું છે. ત્યારે મિત્રો, અત્યારે હાલમાં આ વ્યક્તિ છે તેનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. જો કે ગુજરાતના અને આ દેશના કાયદા હવે આને કેવી સજા કરે છે તે તો આગામી સમયમાં જાણવા મળશે. પરંતુ મિત્રો, આપનું શું કહેવું છે? આ નરાધમ, આ હેવાનને કેવા પ્રકારની સજા થવી જોઈએ? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.